ભાવનગરના પાલીતાણા નજીક ગણેશ વિસર્જન કરીને પરત ફરતી વેળાએ મહિલાઓનું વાહન પલટી મારી જતા એકનું મોત, આઠથી વધુ ઘાયલ થયા છે. ભાવનગરના પાલીતાણા હસ્તગીરી રોડ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ગણેશ વિસર્જન કરીને પરત ફરતી વેળાએ વાહન પલટી મારી જતા એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અકસ્માતમાં આઠથી વધુ જેટલી અન્ય મહિલાઓ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના પીપરડી એક ગામની મહિલાઓ ગણેશ વિસર્જન કરીને પરત ફરતી વેળા હસ્તગીરીથી પાલીતાણા તરફ જતા રોડ પર વાહનના ડ્રાઈવરે કોઈ કારણોસર વાહન પરનો કાબુ ગુમાવી દેતા આ ઘટના બની હોવાની પ્રાથમિક વાત. ડ્રાઈવરના કાબુ ગુમાવવાથી વાહન રોડ પર પલટી મારી ગયું હતું. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો અને પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તમામ ઈજાગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મહિલા પીપરડી એક ગામના હોવાની વિગત સામે આવી છે. આ દુર્ઘટનાને પગલે કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ પહોંચી ગયા હતા. પોલીસ દ્વારા આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જીવનભાઈ દિયાળભાઈ ચૌહાણ.
ગાડી પલટી મારી ગઈ છે, ક્યાંથી આવો છો અને કઈ રીતે છે?
એ પીપળીથી એક પીપળી નંબર એકથી આવી છે અને હસ્તગીરી જાળિયા ગયા હતા, ત્યાંથી એને વિશ્રામ કરીને પાછા આવતા હતા એટલે ગાડી જમમાં પલટી, કાબુ ન રહી એટલે પલટી ખાઈ ગઈ.
આપની ગાડીમાં કેટલા વ્યક્તિ હતા?
દસ બાર જણા હતા.
કેટલાના વાગ્યું છે?
તો ચાર પાંચ ચાર પાંચ જણાને ખાલી ઈજા થઈ, બે એકને વધારે વાગ્યું.
અકસ્માતે મૃત્યુ કેટલા પામ્યા?
એક જણા.
એક લેડીઝ કે?
હા, લેડીઝ.
Gautam Goswami, Divyang News, Palitana, Bhavnagar.